તલાટી જૂનિયર ક્લાર્કની પરીક્ષાના ઉમેદવારોની વેઇટિંગ લિસ્ટને લઈ સામે આવી સૌથી મોટી અપડેટ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. સરકારી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે આગામી સમયમાં તલાટી તથા જુનિયર ક્લાર્કની પરીક્ષાની ખાલી જગ્યાઓની પ્રતીક્ષા યાદી બહાર પડાશે. આ સાથે પશુ નિરીક્ષકની ખાલી જગ્યાની પણ પ્રતીક્ષા યાદી બહાર પાડવામાં આવશે. મહત્વનું છે કે આ માહિતી પંચાયત સેવા પસંદગી બોર્ડના હસમુખ પટેલ દ્વારા સોશિયલ મીડિયાની વેબસાઇટ એક્સ પર પોસ્ટ કરવામાં આવી હતી. પંચાયત સેવા પસંદગી બોર્ડના હસમુખ પટેલે આજે સરકારી ભરતીને લઈને વધુ એક માહિતી આપી છે. વિગતો મુજબ, આગામી દિવસોએ તલાટી તથા જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓની પ્રતીક્ષા યાદી બહાર પડાશે. આ સાથે પશુ નિરીક્ષકની ખાલી જગ્યાની પણ પ્રતીક્ષા યાદી બહાર પડાશે. આ અંગે પંચાયત સેવા પસંદગી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જાણકારી આપી છે. આવી જ અવનવી માહિતી અને અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડેલા રહો અમારી સાથે New Gujarati News પર.